શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નારી સમાજ સુરત મંડળ ઉત્તર gujarat દ્વારા 15મો વાર્ષિક સ્નેહમિલન સમારોહ અને શ્રી લિમ્બચ માતાજીનો હવન તેમજ ઇનામ વિતરણ સમારોહ યોજાયો. સુરતના ભટાર ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલમાં શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નારી સમાજ સુરત મંડળ ઉત્તર gujarat દ્વારા 15મો સ્નેહમિલન સમારોહ સાથે શ્રી લિમ્બચ માતાજીના હવન તથા ઇનામ વિતરણ સમારોહનું 9 એપ્રિલ 2024ના રોજ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના મોભીઓ સહિતનાઓ હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં યજ્ઞ, ભોજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, તેજસ્વી તારલાઓનું સન્માન, રાસ ગરબા, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
મારું નામ નાઈ જયેશકુમાર ઉમાકાંત. હું શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાઈ સમાજ સુરત મંડળનો સેક્રેટરી છું.
જયેશભાઈ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ સમાજ વતી રાખાયો છે?
આજ રોજ અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ ખાતે અમારા જો સમાજનો 15મો વાર્ષિક સ્નેહ મિલન, બાળકોનો ઇનામ વિતરણ તથા શ્રી મા લિંબચ ભવાનીનો ચૈત્ર નવરાત્રિ નિમિત્તે વર્ષોથી પરંપરાથી અમારા જે માતાજીનો યજ્ઞ થાય છે તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાંથી 1500થી પણ વધારે જે અમારા સમાજના માણસો જે ઉપસ્થિત છે, તે સિવાય મુંબઈ મંડળ, અમદાવાદ મંડળ તથા અમારા વિભાગીય 6 મંડળના મહેમાનો પણ અત્રે ઉપસ્થિત છે અને તમામનો સાથ અને સહકાર મળે છે. 400થી પણ વધુ બાળકોને અમે ઇનામ વિતરણ કરેલું છે અને તમામે તમામે આજનો અમારા માટે મા કુળદેવી, અમારી કુળદેવી લિંબચ છે, તો આજે અમારા માટે એક આનંદનો અવસર હોય છે અને અમારા માટે એક ખુશીનો દિવસ હોય છે. તો અમે લોકો તમામે તમામ સમાજના લોકો ભેગા થઈએ છીએ અને મા લિંબચની આરાધના કરીએ છીએ. આજે અમે લોકો ધંધા વ્યવસાયથી પણ દૂર રહી અને અમારી જે કુળદેવી લિંબચ ભવાની છે એની પૂજા અર્ચના કરીએ છીએ અને આખો દિવસ આનંદથી વિતાવીએ છીએ.
મારું નામ રમેશભાઈ ઈશ્વરલાલ પારેખ, મુંબઈ મંડળનો હું પ્રમુખ છું અને અમને લોકોને દર વર્ષે આ સુરત મંડળની ઉજવણીમાં બોલાવે છે અને અમે લોકો હર્ષ ઉલ્લાસથી અહીં આવીએ છીએ અને આ મંડળ વર્ષોથી ખૂબ સુંદર કાર્યક્રમ કરે છે અને એમાં આ વખતે આ નવી બોડીએ ચાંદ ચાર પૂરી દીધા છે. એવું બહુ ખૂબ આયોજન, બહુ સુંદર આયોજન કર્યું છે અને હર વર્ષે આવું જ આયોજન કરીએ છીએ. આ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ અને એમની ટીમ, જે નવી ટીમ છે, તે ખૂબ સુંદર કાર્યક્રમ કરે છે, બાળકોને ઇનામ આપે છે અને દર વર્ષે આ પ્રોગ્રામ સારો બનતો રહે એવી માતાજીને પ્રાર્થના.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.